ડુંગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ રાતા અને છેરી ગામની અલગ અલગ દસ જેટલા સર્વે નંબરવાળી જમીનની મૂળ માલિક મંજુલા રમેશચંદ્ર શાહ, જેની પાસે રાજેશ વસંત પરમારે બે હજાર ઓગણીસમાં સર્વે નંબર બસો બત્રીસવાળી જમીનનો પંચ્યાસી લાખમાં સોદો કર્યો હતો. વાપીના ડુંગરા પોલીસ મથકે સિત્તોતેર વર્ષની વૃદ્ધાની કરોડોની જમીન હડપ કરી લેવા મામલે રાજેશ વસંતભાઈ પરમાર નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. રાજેશ વસંત પરમાર નામના આ વ્યક્તિએ વૃદ્ધાની માલિકીની એક જમીનનો પંચ્યાસી લાખમાં સોદો કર્યા બાદ એ જમીન વેચાણ પેટે નીકળતા બાકીના અડત્રીસ લાખ રૂપિયા નહીં આપી તેમજ તેના નામે ખોટી સહી કરી બોગસ પાવર ઓફ અટર્ની તૈયાર કરી કુલ બે પોઈન્ટ છપ્પન કરોડની જમીન હડપ કરી લીધી હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરાયો છે. નોંધાવનાર મંજુલાબેન રમેશચંદ્ર શાહે જણાવ્યું છે કે તેઓ હાલ નિવૃત્ત જીવન જીવે છે અને અમેરિકા સ્થાયી થયા છે. જેઓ મૂળ વાપી તાલુકાના રાતા ગામના વાણિયાવાડના રહીશ છે. રાતા ગામમાં તેમના નામે વડીલોપાર્જિત જમીન છે, જેનો સર્વે નંબર આઠસો ઇઠોતેર સુડત્રીસ બે પિસ્તાલીસ સત્તર જીરો પાંચ નવ એમ અલગ અલગ કુલ છ સર્વે નંબર ધરાવતી જમીન છે. ઉલ્લેખનીય છે કે એનઆરઆઈ મહિલાની કરોડોની જમીન બોગસ પાવર ઓફ અટર્ની દ્વારા હડપ કરનાર રાજેશ વસંત પરમાર નામના વ્યક્તિએ છરવાડામાં પણ કરોડો રૂપિયાની ગૌચરની જમીન પર કબજો કર્યો હોવાનો અને તેમાં પોતાનું ઘર બનાવી રહ્યો હોવાની વિગતો છરવાડા ગામના જાગૃત નાગરિકે કરેલી આરટીઆઈ આધારે સામે આવ્યું છે. જે અંગે આ જાગૃત નાગરિકે પણ વહીવટીતંત્ર સમક્ષ પુરાવા રજૂ કરી ફરિયાદ કરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.